પરમદી જોયું હતું કે કયું ફ્રૂટ ખરબચડું લાગે, કયું ફ્રૂટ આપણને લીસું લીસું લાગે. હવે જો આ મોસંબી છે, આમ અડીએ તો કેવી લાગે? લીસી લીસી લાગે. પણ આપણે પાઇનેપલ, અનાનસ અડીએ તો કેવું લાગતું હતું? ખરબચડું લાગતું હતું. સ્ટ્રોબેરી અડતા હતા તો કેવી લાગતી હતી? ખરબચડી. હવે આપણે અંદરથી કાપીએ તો કેવી લાગે ઈ જોવાનું છે. અહીંયા અંદરથી કાપી નાખીએ આપણે કોઈ પણ ફ્રૂટને તો ઈ કેવું લાગે? જો, હવે આ કયું ફ્રૂટ છે? મોસંબી નહીં, તરબૂચ છે. ગ્રીન ગ્રીન છે. કેવો કલર છે? ગ્રીન, લીલો લીલો કલર છે. તો હવે આવી રીતે છરી લેવાની, છરીને નીચેથી પકડવાની અને મમ્મી કાપીને દે, આપણે કાપવાની નહીં. હવે હા, જો હવે આપણે આવી રીતે મમ્મી આમ આપણને તરબૂચ કાપીને દે, આવી રીતે કાપવાનું. તો બહાર એનો કલર કેવો હતો? લીલો. પણ અંદરથી કલર કેવો નીકળ્યો? લાલ. કેવો કલર છે? લાલ. અંદરથી તરબૂચ કેવું હોય? લાલ કલરનું. અને એની આજુબાજુ બી હોય, ઈ કેવા કલરના હોય? આપણે કાલે જ ખાધું હતું, ખાધું હતું ને તરબૂચ? તો કેવા બી નીકળ્યા હતા? કાળા. નાના નાના હતા? ના હોય ને, નાના નાના હોય અને કાળા કલરના. એટલે તરબૂચ અંદરથી લાલ નીકળે. પછી હવે આ શું છે? મોસંબી. હવે મોસંબીને છાલ ઉતારવાની. શું ઉતારવાની? છાલ. અને પછી આવી રીતે એના બે ભાગ કરવાના. તો એ અંદરથી ને એનો કલર કેસરી જોઈએ અને બારે કેવો કલર હોય? કેસરી. એનો બે બાજુ કલર કેવો હોય?
કેસરી.
કેસરી જ હોય. પણ એની અંદર જો ઝીણા ઝીણા શું હોય? બી હોય. શું હોય? બી. બી નો કલર કેવો હોય? સફેદ. કેવો કલર હોય? સફેદ કલરના બી નીકળે. જો આમાંથી બી નીકળ્યા. પછી હવે આ શું છે? અનાનસ. તો અનાનસને આપણે આમ કાપી નાખવાનું પહેલા વચ્ચેથી. પછી એનો કલર જો અંદરથી કેવો નીકળે? પીળો જ તે. અને બહાર કેવો હોય? પીળો જ તે, લીલા જેવો, પીળા જેવો. પણ એને કેમ કાપવાના હોય? આમ ગોળ. કેમ કરવાના? ચકેડા કરવાના. શું કરવાના? ગોળ ગોળ કાપવાના. કેમ કાપવાના હોય? એની ચીર કરવાની હોય નહીં. અનાનસને કેમ કપાય? ગોળ ગોળ કાપવાના. પછી દ્રાક્ષ. તો દ્રાક્ષને કાપવાની હોય? દ્રાક્ષને કાપવાની હોય ને એના દાણા આમ ખેંચવાના હોય. ડાળખું હોય, આવું લૂમખું હોય, તો એમાંથી શું કરવાના? એક દાણો ખેંચી પછી એને ખાવાનો, બીજો દાણો ખેંચી ખાવાનો. એને છરીથી કપાય નહીં. પછી કેળાને કાપવાનું હોય? કેળાને શું ઉતારવાની? છાલ ઉતારવાની. એટલે એની અંદર બી નીકળે? એની અંદર.
એની અંદર બી હોય નહીં. કેળામાં બી નીકળે નહીં, પણ કેળું અંદરથી કેવું નીકળે? કેવા કલરનું નીકળે? સફેદ કલરનું. પછી સ્ટ્રોબેરી. તો સ્ટ્રોબેરી આપણે ધોઈને એમનેમ ખાવાની હોય, એને કાપવાની હોય નહીં. ઈ અંદરથી કેવા કલરની હોય? લાલ કલરની જ હોય અને ઈ દાણા દાણા વાળી જ હોય, એની અંદર બી હોય નહીં. સ્ટ્રોબેરી કેવી હોય? દાણા દાણા વાળી, ટપકા ટપકા વાળી, દાણા દાણા વાળી.
એટલે.